Good morning, praise Lord, hallelujah. સવારની સલામ ફરીવાર કે જેઓ એકલા ઈશ્વર છે, જેઓ એકલા પ્રભુ છે અને જે પ્રભુ છે જેમની પહેલા કોઈ પ્રભુ નથી અને જેમના પછી કોઈ પ્રભુ નથી, જે સાચા ઈશ્વર છે, જે ખરા ઈશ્વર, જે પ્રાર્થનાઓ સાંભળે છે, જવાબ આપે છે, એવા પ્રભુનું ભજન કરવાના માટે આજે સવારમાં તમને અને મને આ સુંદર તક મળી છે. અને આ તક મળી છે ત્યારે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ, પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. ખરેખર વાલા મિત્રો, આ સમય, આ પળ, આ તક આપણા કોઈ સારા કામોના લીધે આપણને નથી મળી. આ નરી તેમની દયા છે અને નરી તેમની કૃપા છે. Hallelujah, praise the Lord. અને જ્યારે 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 આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, તેમની પાસે જઈએ છીએ, તેમની નજીક, તેમની આગળ નમી જઈએ છીએ, આજ્ઞાઓ પાળીને આપણે પ્રભુને આધીન રહીએ છીએ, તેમના ન્યાયપણાને શોધીએ છીએ, તેમના રાજ્યને શોધીએ છીએ, તેમને ગમતું પારખીને કરીએ છીએ, તેમને ન ગમતી બાબતોને મૂકી દઈએ છીએ, ત્યારે એનો આશીર્વાદ અલગ જ છે વાલા મિત્રો. અને ત્યારે તમારે કે મારે બીવાની, ગભરાવાની જરૂર નથી. બસ એક વિશ્વાસથી આપણે ચાલવાનું છે. પ્રભુ પાસે બધા જ રસ્તા છે અને ઈશ્વરની દ્રષ્ટિ એક એક મનુષ્ય પર છે. જેમ માણસો વિચારે છે એમ આપણા પ્રભુ નથી વિચારતા કે એમ નથી જોતા. કદાચ બીજાઓ તમારો ન્યાય કરતા હશે, મારો ન્યાય કરતા હશે, આ સેવક આવો, આ સેવક આવી, આ ભાઈ આવા, આ કુટુંબ આવું, આ પરિવાર આવું, આવું તમે બધું બહુ સાંભળ્યું હશે. પણ જેમ માણસો જુએ છે એમ ઈશ્વર જોતા નથી. માટે આનંદ કરીએ અને માણસોના કહ્યા પ્રમાણે કશું એવું થવાનું નથી.
Praise the lord. માટે દુઃખી પણ ના થાય. ઘણા લોકો દુઃખી થઈ જતા હોય છે નહીં, કે મને આવું કહી ગયા, મને આમ કહી ગયા, મારા માટે આવું બોલી ગયા. શા માટે દુઃખી થવાનું? કેમ કે એવી નકામી વાતો માટે પ્રભુની આગળ તેઓ જવાબદાર છે. જો કોઈ તમને કહાણીઓ કહે છે તો એ પણ આત્મિક આંધળો છે. કેમ કે જો એ જાણતો હોત તો તમને એવી રીતના ન કહેતો. Praise lord. બીએ નહીં, ગભરાય નહીં. કોઈ પણ તમારા પર મૂકવામાં આવેલો મનુષ્ય તરીકેનો આરોપ જ્યાં સુધી ઈશ્વરની ઈચ્છા નહીં હોય ત્યાં સુધી સિદ્ધ નહીં થાય. સરસ, બીજી એની સાથેની તમને વધારે વિશ્વાસ એવી વાત કરો. બધા લોકોએ એ સ્ત્રીને દોષિત ઠરાવી. તમે એનું જાણીએ છે, પાપી સ્ત્રી, વ્યભિચારમાં પકડાયેલી સ્ત્રી. ચોક્કસ વ્યભિચાર એકલા હાથે નથી થતો, એની સાથેના પુરુષને નથી લાવવામાં આવ્યો. કહેવાય કે અનેક ઘણા પુરુષો હતા, પણ એની સાથે જે લોકો હતા, જેના સંબંધો હતા, એ લોકોએ પણ પાપ કર્યું છે. પણ અહીંયા આગળ આ સ્ત્રીને લાવવામાં આવે છે અને પ્રભુ સરસ રીતે નીચે લખે છે નહીં, જેમણે પાપ ના કર્યું હોય પેલો પથરો મારે. હાલેલુયા. જેમણે પાપ ના કર્યું હોય, જેમણે એ તમારા પર તોહમત મૂકે, અથવા જે નિષ્પાપ હોય એ તમારો ગુનો સાબિત કરે. પ્રભુનું વચન કે છે, પોતાનો આંખમાંનો ભરોટો ધ્યાનમાં ન લેતા, તારા ભાઈની આંખમાંથી તડકલું તને કેમનું સૂઝે છે? અને માટે એવી બધી બાબતોથી દુઃખી ના થઈ, હતાશ ના થઈ, નિરાશ ના થઈ, કેમ કે આ બધું કામ જગતની અંદર શૈતાનનું છે. લોકોને ભમાવે છે, ઉશ્કેરે છે. આપણે કોઈ જોયું તો નહીં શૈતાન કઈ રીતે કામ કરે છે? ભમાવે છે, ઉશ્કેરે છે, લલચાવે છે, અલગ અલગ રીતે શૈતાન કામ કરે છે, લોકોનો કંટ્રોલ લે છે અને એ દ્વારા એ પ્રભુના લોકોનો પ્રભુના લોકોની સામે ઉપયોગ કરે છે. ઈશ્વરે બનાવેલા મનુષ્ય, સ્ત્રી અને પુરુષનો છે, તેણે પાપ કરવામાં ઉપયોગ કર્યો. આજે પણ એ પ્રમાણે થઈ રહ્યું છે. પણ આજે આપણે સમજણા છે, વધારે સમજણા છે. પ્રભુએ આપણી આગળ બધું જ જીવન અને મૃત્યુ બધું ખુલ્લું મૂકેલું છે.
તમે એનું શું પસંદ કરીશું? જીવન કે મૃત્યુ, અનંત જીવન કે બીજું મોત? એ આજે જ સવારમાં તમારે મારે નક્કી કરવાનું છે. તમારા જીવનને માટે ચિંતા ના કરશો. જો માથી 6:33 પ્રમાણે તમે એના રાજ્ય અને ન્યાયપણા શોધો છો, તો દરેક સારાવાના તમારા જીવનમાં ઉમેરવામાં આવશે. હાલેલુયા. પ્રભુ ઘણી બધી બાબતો આપણા માટે જીવનમાં શક્યતામાં બદલી નાખે છે. મેની 9 સુધી, 9 મે 2025 એ તારીખ સુધી 7220 એસએક્સ 720 ઓર્ગન મારા માટે હાથ લગાવવો પણ અસંભવ હતો, અસંભવ, ઇમ્પોસિબલ. પણ 10 તારીખની સાંજે એ ઓર્ગન મારા ઘરમાં હતું, પ્રાર્થનાની રૂમમાં હતું અને વાગતું હતું. Hallelujah, praise the Lord. September માસની અંદર જ્યારે આ રૂમની શરૂઆત કરી ત્યારે કશું નહોતું. સપ્ટેમ્બરની પહેલી તારીખે અહીંયા કશું જ નહોતું, એક સામાન્ય ઓરડો હતો. પણ 10 દિવસ પછી સપ્ટેમ્બર 10 તારીખે આખી પ્રાર્થનાની રૂમ હતી. પ્રભુએ બધું બદલી નાખ્યું. હાલેલુયા. આજે પણ એ જ પ્રભુ છે. હમણાં પણ, અત્યારે પણ આપણે સાંભળી રહ્યા છીએ ત્યારે પણ એ જ પ્રભુ છે. તેઓ બધું જ તમારા અને મારા માટે કરી શકે છે. તમારું મારું દુઃખ પણ દૂર કરી શકે છે, તમારી મારી બીમારીઓ દૂર કરી શકે છે, તમારી મારી ચિંતાઓ દૂર કરી શકે છે, તમને મને સતાવનારા લોકોથી બચાવી શકે છે, છોડાવી શકે છે, તમને ને મને એ ફરીથી સ્થિર કરી શકે છે, બેઠા કરી શકે છે. કે જે ન્યાયી માણસ 7 વાર પડશે પણ તે જમીન દોસ્ત થશે નહીં. ભલે ગમે તેટલી વખત તમે પડી ગયા હોય, બીસો નહીં, ગભરાશો નહીં. શા માટે? ગીત શાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ કે સિંહના બચ્ચાને ભૂખ વેઠવી પડશે, પણ જેઓ યહોવાને શોધે છે તેમને કોઈ સારાવાનાની અછત પડશે નહીં. સિંહના બચ્ચાને કે છે તંગી પડશે. પિતા તો કે છે એમના વહાલા બાળકો ઊંઘતા હોય તો પણ તેઓ તેમને સારા દાન આપી જાણે છે. હાલેલુયા.
મિત્રો, પ્રભુ આજે સવારે પણ બધું તમારા માટે કરશે, બદલી નાખશે. બસ વિશ્વાસથી તેમની વેદીની પાસે આવો, નમી જાઓ, પ્રાર્થનામાં દ્રઢ બનો, વિશ્વાસમાં મજબૂત થાઓ, અવિશ્વાસને દૂર કરો અને જુઓ ઈશ્વરનો મહિમા તમારા પોતાના વિશ્વાસ પ્રમાણે. Hallelujah, praise the lord. આ એક નાની પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમે આપેલા આજના સુંદર નવા દિવસમાં આગળ વધીએ છીએ. પ્રભુ, એક જ વિશ્વાસ સાથે અને એ જ વિશ્વાસ સાથે તમે અમારી સાથે છો. અમારે બીવાની, ગભરાવાની, નાહક ચિંતાઓ કરવાની જરૂર નથી. તમે દરેક સમય પર સગળું સારું, શ્રેષ્ઠ અને સર્વશ્રેષ્ઠ કરનાર ઈશ્વર છો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમે સગળું સારું કરનાર ઈશ્વર છો. અમને મળ્યા છો, અમે તમને ઓળખીએ છીએ, તમે અમારા જીવનમાં છો. અને પ્રભુ, સારું પસંદ કરવા માટે, તમારી પાછળ ચાલવાના માટે તમે જે શ્રેષ્ઠ જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપ્યા છે તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને ખાસ પ્રભુ, જ્યાં કંઈ પ્રભુ લોકો હતાશ થઈ ગયા છે, નિરાશ થઈ ગયા છે, દુઃખી થઈ ગયા છે, કોઈ બીમારીએ તેમને તોડી નાખ્યા છે, કોઈ આર્થિક પ્રશ્નોએ તેમને તોડી નાખ્યા છે, કોઈ એવા માઠા સમાચારે તેમને હરાવ્યા છે, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ તમે એમને બેઠા કરો, પુનઃસ્થાપિત કરો. જે કંઈ ગુમાવ્યું હોય તમે એમને બમણા હિસ્સામાં પાછું આપો. જોબ ગુમાવી છે, જોબ આપો. બિઝનેસ ગુમાવે છે, બિઝનેસ આપો પ્રભુ પિતા. આશીર્વાદો ગુમાવે છે, આશીર્વાદો પ્રભુ બમણા આશીર્વાદથી પ્રભુ તેઓ પાછા મેળવે એવું થાવ. ઘર આપો, મકાન આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટે રસ્તા ખુલ્લો કરો પ્રભુ, ભણવાને માટે, કુટુંબ સાથે, પરિવાર સાથે રહેવાને માટે, નોકરી કરવા માટેના રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ. બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા.
હા પ્રભુ, લગ્ન નથી થતા, ઉંમર વીતવા આવી છે પ્રભુ, કૃપા કરો, તેઓના લગ્ન થાય પ્રભુ, તેઓ ખાય પીવે, તમારામાં આનંદ કરે એવું તમે થાઓ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો પ્રભુ તમે હંમેશાના માટે દૂર કરી દો પ્રભુ. તેમને સતાવનારથી બચાવો. જ્યાં કંઈ તેમની સાથે પ્રભુ લડાઈ ઝઘડો છે, આત્મિક લડાઈ ઝઘડા છે, સામાજિક છે પ્રભુ, બધા જ પ્રકારના લડાઈ ઝઘડાઓ તેમના ઘરોમાંથી, પરિવારમાંથી, આસપાસના વિસ્તારમાંથી, રહેવાની જગ્યામાંથી, નોકરી કરવાની જગ્યામાંથી, બિઝનેસ કરવાની જગ્યામાંથી હંમેશા માટે પ્રભુ દૂર થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે જેટલા વિશ્વાસથી પ્રાર્થના કરી રહ્યા છે પ્રભુ, એવા વિશ્વાસ સાથે દરેક પ્રાર્થના કરે એવું થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે એકલા દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. દરેકની સાથે રહીને પ્રભુ તેમની સેવાઓને આશીર્વાદિત કરો. આજે તમારા સેવક સેવિકાઓ તરીકે પ્રભુ, તમારા બાળકો તરીકે અમે ઘણા આત્માઓ જીતી શકીએ પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો, તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ, તમારું રાજ્ય આ પૃથ્વી પર વહેલું આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બધાને એક કરો પ્રભુ, બધાને એક મન ના કરો, એક ચિત્ત ના કરો. ભલે જગત કહેતું અશક્ય છે, પણ અમે જાણીએ છીએ તમારા નામમાં બધું શક્ય છે. દરેક સેવક અને સેવિકાઓની પ્રભુ તમે સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. બધાને એક મન ના કરો પ્રભુ, અમારાથી શરૂઆત કરો, અમને નમ્ર બનાવો. અમારી જેની સાથે કજિયો છે, લડાઈ ઝઘડો છે પ્રભુ, તેમની સાથે તમે સુમેળ કરાવો પ્રભુ, અને અમે ઉત્તમ નમૂનો આપીએ પ્રભુ પિતા. અમારા શત્રુઓને માફ કરનારા બનીએ પ્રભુ પિતા. અમારું નુકસાન કરનારને માફ કરતા શીખીએ પ્રભુ, એવું થવા. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, જેઓ વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખોટી આદતોમાં છે, કુટેવોમાં છે પ્રભુ, તેમને છોડાવી લો રાજા. સર્વ પ્રકારના રોગથી તેઓ પીડાઈ રહ્યા છે, જે તે ડૉક્ટરે તેમને જાહેર કર્યા છે, એમાંથી સાજા કરો. બિછાના પરથી, લકવામાંથી, કેન્સર પરથી સાજા પણ, ટીબીમાંથી પ્રભુ. પ્રભુ, મકાન ખરીદવું છે, મકાન વેચવું છે, લોનની જરૂર છે, વાહનની જરૂર છે, ટુ વ્હીલરની જરૂર છે પ્રભુ. હા પ્રભુ, સોલાર સિસ્ટમની જરૂર છે પ્રભુ, ઘરની માટેની વ્યવસ્થાઓ છે પ્રભુ, બધું પૂરું પાડો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો. દેશ અને વિદેશમાં જેઓ રહે છે તેમની પણ સાથે રહો, તેમનું પર તમે ભરણ પોષણ કરો પ્રભુ. ત્યાં જુવાનોને પ્રભુ તમારી પાછળ લાવો પ્રભુ પિતા. અને પ્રભુ, જ્યાં કંઈ તમારા જુવાન બાળકો છે, દીકરા દીકરીઓ છે, એ જગતમાં ન ખોવાઈ જાય, પણ પ્રભુ તમારી પાછળ ચાલે પ્રભુ. અને કાલના પ્રભુ તમારા સેવક અને સેવિકાઓ બને એવું થાજો. અમારી સાથે રહેજો. આગળના સમય ખોરાક, વસ્ત્ર, પણ આપજો, પાપોની ક્ષમા કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરી લેવું માગતા પ્રભુ ઈસુ, સાંજના સમય ફરીવાર તમારું ભજન કરી લેવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો એ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.